નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. મિત્રો, ઓક્ટોબર 2024માં મળશે તમને દિવાળીની ભેટ. જી હા મિત્રો, ઓક્ટોબર 2024 એટલે કે દિવાળીનો મહિનો અને દિવાળીના મહિનામાં 35 કિલો મફત અનાજ મળશે. તો એપીએલ બીપીએલના જે રેશન કાર્ડ ધારકો છે એમને 35,000 મફત અનાજની જે જાહેરાત કરવામાં આવી છે એ અંગેની અત્યારે સૌથી મોટી માહિતી મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર ઘણા વિસ્તારોમાં દિવાળી ભેટ આપવામાં આવી રહી છે. રાશન કાર્ડમાં જે મિત્રોને અનાજ નથી મળતું એના માટે પણ ખાસ માહિતી આવી ગઈ છે અને જે પણ મિત્રોને મફત અનાજ મળે છે એમના માટે પણ ખૂબ જ ઉપયોગી માહિતી આવી ગઈ છે. 35 કિલો અનાજ, જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે. એપીએલ બીપીએલના રેશન કાર્ડ ધારક મિત્રોને અને અંત્યોદય એમ કુલ મળી અને ત્રણે ત્રણ રેશન કાર્ડ ધારક મિત્રોને 35 કિલો મફત અનાજ મળવાનું છે. તો જે પણ મિત્રોને આ અનાજ મળે છે એ નીચે કમેન્ટમાં જણાવો અને જે પણ રેશન કાર્ડ ધારક મિત્રોને હજુ સુધી મફત અનાજનો લાભ નથી મળ્યો અથવા તો મફત અનાજ વિશે કંઈ પણ ખબર નથી એ પણ નીચે કમેન્ટમાં જણાવો. તો મિત્રો, જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ Total Mahiti પર એમને ખાસ વિનંતી, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. હવે માહિતીની શરૂઆત કરીએ તો મિત્રો, રેશન કાર્ડ ધારક મિત્રો માટે ઓક્ટોબર 2024 માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા દિવાળી ભેટ આપવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. જેમાં હવે એપીએલ બીપીએલ અને અંત્યોદય એમ કુલ ત્રણે ત્રણ રેશન કાર્ડ ધારકોને મિત્રોને 35 કિલો મફત અનાજ મળશે એ અંગેની માહિતી અત્યારે સામે આવી રહી છે. તો આજની આ માહિતીની શરૂઆત કરીએ એ પહેલાં તમને ખાસ વિનંતી છે કે તમારા દરેક મિત્રો સુધી આ માહિતી શેર કરી દો. વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રોને માહિતી પહોંચાડી દો. હવે મિત્રો, માહિતીની શરૂઆત કરીએ તો અગ્રતા ધરાવતા કુટુંબોને અને અંત્યોદય કાર્ડ હેઠળ મળવાપાત્ર જથ્થો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. જેમાં 5 જિલ્લામાં આખું ગુજરાત, 5 જિલ્લા સિવાયનું આખું ગુજરાત જેમાં તમને અનાજ મળશે. જેમાં આણંદ, અરવલ્લી, ખેડા, સાબરકાંઠા અને વડોદરા સિવાયના ગુજરાત રાજ્યના તમામે તમામ જિલ્લાઓમાં વિનામૂલ્યે એટલે કે મફતમાં અનાજ મળશે. તો હવે ખાસ કરીને તમને જણાવીએ કે ઘઉં, ચોખા જે છે એ મળવાના છે, એની સાથે સાથ બાજરી પણ મળશે. તો જે પણ કાર્ડ ધારકોની કેટેગરી અંત્યોદય અને nfsa છે, એનએફએસએમાં એપીએલ અને બીપીએલ બંને રેશન કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે. ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો, જે પણ મિત્રો જે અંત્યોદય કાર્ડ હેઠળ આવે છે, જેમના પાસે અંત્યોદયનું કાર્ડ છે, એમને જે ઓક્ટોબર મહિનો છે એટલે કે આ ચાલુ મહિનો દિવાળી મહિનો છે, દિવાળી મહિનામાં ઘઉં છે એ કાર્ડ દીઠ 15 કિલો મળશે અને એ પણ તદ્દન મફત વિનામૂલ્યે મળવાના છે. ખાસ એ અંગેની ધ્યાન રાખજો મિત્રો. અને જે પણ મિત્રો અંત્યોદય કાર્ડ ધારકો છે એમને ચોખા 20 કિલો મળશે, એટલે કુલ મળી અને 35 કિલો મફત અનાજ મળવાનું છે અંત્યોદય કાર્ડની અંદર. અને એ પણ આણંદ, અરવલ્લી, ખેડા, સાબરકાંઠા અને વડોદરા સિવાયના ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં. હવે એમાં પણ તમને ખાસ કરીને માહિતી આપીએ તો એપીએલ અને બીપીએલ nfsa અંતર્ગત જેટલા પણ રેશન કાર્ડ ધારકો છે જેને ઘઉં અને ચોખા મળે છે એમને પણ 2 કિલો વ્યક્તિ દીઠ મળે છે અને વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા મળે છે. તો ઘઉં છે એ એનએફએસએમાં વ્યક્તિ દીઠ 2 કિલો અને ચોખા પણ છે એ 3 કિલો મળે છે. તો માની લો કે તમારી પાસે અંત્યોદયનું કાર્ડ છે, તો અંત્યોદયના કાર્ડમાં તો કુટુંબ દીઠ તમને 15 કિલો મળે છે અનાજ, ઘઉં અને ચોખા 20 કિલો મળે, એમ કુલ મળીને 35 કિલો અનાજ થયું. પરંતુ તમારી પાસે nfsa કાર્ડ છે, એપીએલ પ્લસ બીપીએલ, એમને કેટલું અનાજ મળશે? તો એનું કેલ્ક્યુલેશન કંઈક આ રીતના થાય છે મિત્રો, કે જો તમારા રેશન કાર્ડમાં 5 વ્યક્તિ સમાવેશ થતો હોય, 5 સભ્યોનું રેશન કાર્ડ હોય, તો એમાં વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ ઘઉં મળે, એટલે કે 5 વ્યક્તિને 2 કિલોગ્રામ ઘઉં, 10 કિલોગ્રામ ઘઉં મળ્યા. અને 5 વ્યક્તિ જ છે તો એમને 3 કિલોગ્રામ ચોખા મળે, એટલે કુલ 15 કિલોગ્રામ ચોખા મળ્યા. તો આમ કુલ મળી એમને 25 કિલો મફત અનાજ મળે છે. અને બીજા નંબરમાં જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને 35 કિલો મફત અનાજ મળે છે. પણ એ ખાસ કરીને ગુજરાત રાજ્યના આણંદ, અરવલ્લી, ખેડા, સાબરકાંઠા અને વડોદરા સિવાયના જે અગ્રતા ધરાવતા કુટુંબો છે એમને જ મળવાપાત્ર જથ્થાની વાત અત્યારે થાય છે. તો મિત્રો, આ રીતના 35 કિલોનું કેલ્ક્યુલેશન થયું છે. ત્યારબાદ વાત કરીએ તો nfsa પ્લસ અંત્યોદય કાર્ડ ધારકો છે જે માત્ર વડોદરા જિલ્લામાં જ છે, એના માટે પણ રાશનની વિતરણની માહિતી છે સામે આવી ગઈ છે. ઘઉં, ચોખા, જુવાર અને આ 3 વસ્તુ તો મળવાની છે. એની સાથે સાથ આ વડોદરા જિલ્લામાં પણ અંત્યોદય કાર્ડ ધારક હેઠળ અને nfsa કાર્ડ હેઠળ એમ બંને કેટેગરીમાં અલગ અલગ અનાજનો જથ્થો છે મળવાપાત્ર રહેશે. જેમાં અંત્યોદય કાર્ડ ધારક હેઠળ ઘઉં અને ચોખા છે એ અનુક્રમે 15 કિલોગ્રામ કાર્ડ દીઠ અને 20 કિલોગ્રામ છે એ ચોખા મળશે અંત્યોદય કાર્ડમાં. અને જુવારની જો વાત કરવામાં આવે તો જુવાર nfsa, એપીએલ, બીપીએલ કાર્ડ ધારકોને જ મળે છે. તો એ ખાસ ધ્યાન રાખજો, જુવાર અથવા તો બાજરી બેમાંથી કંઈ પણ એક આપવામાં આવશે, જે પ્રમાણેનો જથ્થો ત્યાં હશે એ પ્રમાણે તમને અનાજ આપવામાં આવશે. તો જુવાર છે એ nfsa, APL plus BPL કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ આપવામાં આવશે અને ઘઉં અને ચોખા છે એ વ્યક્તિ દીઠ 2-2 કિલોગ્રામ વડોદરા જિલ્લા માટે આપવામાં આવશે. તો આ જે માહિતી અત્યારે છે એ વડોદરા જિલ્લા માટે જ છે એ લાગુ પડે છે. ત્યારબાદની જો માહિતીની વાત કરીએ તો અગ્રતા ધરાવતા અને કુટુંબો અંત્યોદય કાર્ડ હેઠળ મળવાપાત્ર જે જથ્થો છે એમાં 5 જિલ્લાની અંદર આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા આ જે વિસ્તાર છે, આ જે 5 જિલ્લા છે એમાં બાજરી પણ મળે છે. એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. એમાં અંત્યોદય કાર્ડ હેઠળ છે એ 5 કિલોગ્રામ બાજરી મળે છે અને ઘઉં ચોખા પણ અનુક્રમે 15-15 કિલો છે એ કાર્ડ દીઠ મળે છે. અને આ જ જિલ્લામાં આ જે 5 જિલ્લા છે એની વાત કરીએ તો એમાં ઘઉં, ચોખા અને બાજરી જો nfsa, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકો માટે જો વાત કરવામાં આવે તો ઘઉં છે એ 2 કિલોગ્રામ વ્યક્તિ દીઠ મળે છે. ચોખા છે એ પણ 2 કિલોગ્રામ વ્યક્તિ દીઠ મળે અને બાજરી છે વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ મળે છે. તો આ રીતના આ 5 જિલ્લાની અંદર છે અનાજ એટલું મળવાપાત્ર રહેશે: આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા. તો મિત્રો, અત્યારે હવે દિવાળીનો તહેવાર સામે આવી રહ્યો છે. 31 ઓક્ટોબરના રોજ દિવાળી છે. તો ઓક્ટોબર મહિનાનું અનાજનો જથ્થાની તો વાત કરવામાં આવી, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા વાર તહેવાર નિમિત્તે મફત અનાજની સાથે શીંગતેલ અને તુવેર દાળ અને ચણા આ 3 વસ્તુનું પણ વધારે વિતરણ કરવામાં આવે છે. તો એ શું ખરેખર વિતરણ કરવામાં આવશે? તો એની માહિતી એવી કંઈક મળી રહી છે કે દિવાળી તહેવાર નિમિત્તે nfsa APL plus BPL અને અંત્યોદય કાર્ડ ધારક હેઠળ ખાંડ, સિંગતેલ, તુવેર દાળ અને ચણા તેમજ મીઠું આટલી વસ્તુ તો આપવામાં આવશે, પરંતુ એ જે તે વિસ્તારમાં જે તે રેશનિંગની દુકાને જે પ્રમાણે જથ્થો છે એ પ્રમાણે મળવાપાત્ર રહેશે. તો જે તહેવારોની સિઝન એટલે કે તહેવારોનો મહિનો જે દિવાળી મહિનો ઓક્ટોબર મહિનામાં આ વર્ષે આવે છે, તો આ વર્ષે કેટલું અનાજ મળશે એમાં? તો એમાં ખાંડ છે nfsa BPL કાર્ડ ધારકોને જ મળશે, માત્ર જેની પાસે એનએફએસએનું બીપીએલ રેશન કાર્ડ છે એમને જ માત્ર ખાંડ મળશે. એમાં ખાંડ છે વ્યક્તિ દીઠ 350 ગ્રામ, દિવાળી તહેવાર નિમિત્તે વધારાની 1 કિલો, એટલે કુલ મળીને 1 કિલો અને 350 ગ્રામ, એટલે કે 1 કિલોગ્રામ, 1 કિલોગ્રામની ઉપર 350 ગ્રામ આટલી ખાંડ છે એ મળવાપાત્ર રહેશે. અને એ પણ એનો ભાવ છે એ 22 રૂપિયા પ્રતિ કિલો લગાડવામાં આવશે. ખાંડ તમને મફતમાં મળવાની નથી. અને અંત્યોદય કાર્ડમાં છે એમાં પણ 350 ગ્રામ છે એ ઓછામાં ઓછી 1 કિલોગ્રામ કાર્ડ દીઠ, એટલે કે આ જે અંત્યોદય કાર્ડ છે એમાં વ્યક્તિ દીઠ ખાંડ નથી આપવામાં આવતી, એમાં 1 કિલોગ્રામ આખા કાર્ડ દીઠ, રેશન કાર્ડમાં 5 નામ હોય, 4 નામ હોય, 3 નામ હોય, જેટલા પણ નામ હોય એમને 1 કિલોગ્રામ આપવામાં આવશે. અને દિવાળીની 1 કિલોગ્રામ, એમાં જે ખાંડનો ભાવ છે એ સસ્તો છે, 15 રૂપિયા પ્રતિ કિલો રાખવામાં આવશે. તેમજ સિંગતેલની વાત કરીએ તો nfsa કાર્ડ ધારકોને સિંગતેલ 1 લીટર છે એ કાર્ડ દીઠ આપવામાં આવે છે અને એ 100 રૂપિયા પ્રતિ લીટરે આપવામાં આવે છે. તુવેર દાળની વાત કરવામાં આવે તો nfsa કાર્ડ ધારકોને 1 કિલોગ્રામ તુવેર દાળ છે આપવામાં આવશે અને એ પણ 50 રૂપિયા પ્રતિ કિલો. અને આખા ચણા આપવામાં આવશે એ પણ nfsa કાર્ડ ધારકોને 1 કિલોગ્રામ આપવામાં આવશે, એના ભાવ છે 30 રૂપિયા રાખેલો હશે. અને મીઠું છે એ તો nfsa કાર્ડ ધારકોને 1 કિલો આપશે, એનો ભાવ રૂપિયો છે. તો આ રીતના છે એ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં દિવાળી તહેવાર નિમિત્તે nfsa, APL, BPL અને અંત્યોદય એમ ત્રણે ત્રણ કાર્ડ દીઠ છે એ રેશનિંગની અંદર અનાજ મળવાપાત્ર રહેશે. પરંતુ એ પહેલાં તમને ખાસ કરીને જણાવી દઈએ કે અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમાં અંત્યોદય કાર્ડ મળવાપાત્ર જે જથ્થો છે એમાં 5 જિલ્લાની અંદર છે એ અનાજ કંઈક અલગ આપવામાં આવશે. વડોદરા જિલ્લા માટે પણ કંઈક અલગ અનાજ આપવામાં આવશે અને જે 5 જિલ્લા છે એની સિવાયના બીજા અન્ય જિલ્લાઓ છે, અન્ય જે વિસ્તારો છે એમાં પણ કંઈક અલગ અનાજ આપવામાં આવશે.
તો એ અંગેની પૂરેપૂરી માહિતી અત્યારે તમારા સામે આપી દેવામાં આવી છે. તો ખાસ કરીને તમે આ માહિતી જોઈને અનાજ લેવા જજો, જેથી કરી તમારા ભાગનું અનાજ છે એ તમને મળી જાય. ને જે પણ રેશન કાર્ડ ધારક મિત્રોને હજુ સુધી અનાજ નથી મળ્યું એ નીચે કમેન્ટમાં જણાવો. અને રેશન કાર્ડમાં તમારે ધક્કો ન ખાવો હોય રેશનિંગની દુકાને, તો હવે ભાવનગરમાં અનાજનું એટીએમ પણ શરૂ કરવામાં આવ્યું છે. એ અંગેની પણ તમે માહિતી આ યુટ્યુબ ચેનલ થકી મેળવી શકો છો. તો એ પણ તમે ચેક કરી લો, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા હવે છે ડિજિટલ છે એ કરવામાં આવતી જે સુવિધાઓ છે એના ભાગરૂપે ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રોને હજુ સુધી અનાજ નથી મળ્યું. તો એવા તમામ મિત્રો અનાજની જે દુકાને જાય એ પહેલાં આ માહિતી છે પૂરેપૂરી વાંચી લ્યો, સમજી લ્યો, જેથી કરી ભવિષ્યમાં તમારે કંઈ પણ પ્રકારનું છે એ ટેન્શન ઊભું ન થાય. તો આ રીતની રેશન કાર્ડની જે અપડેટ હતી સરકાર દ્વારા દિવાળી ભેટ આપવામાં આવી છે, એમાં એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને 35 કિલો અનાજ મળે છે, મફતમાં અનાજ મળે છે. કુલ મળી અને 35 કિલો અનાજ થાય છે. એ ખાસ તમે એક ધ્યાન રાખજો, કારણ કે ઘણા બધા મિત્રોને એવી પણ કમેન્ટ આવતી હોય છે કે અમને 10 કિલો અનાજ મળ્યું, 15 કિલો અનાજ મળ્યું કે પછી અનાજ નથી મળતું. તો એવા મિત્રો માટે ખાસ માહિતી આપવા માટે આજે છે એ પ્રયાસ અમે કરીએ છીએ, કારણ કે ગવર્મેન્ટ દ્વારા જેટલી પણ જાહેરાતો, જેટલા પણ યોજનાઓમાં ફેરફાર થતા હોય છે એ સરળ ભાષામાં તમને જણાવી શકીએ એ માટે આ યુટ્યુબ ચેનલ થકી તમને છે એ માહિતી આપવામાં આવે છે. તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આ માહિતી શેર કરજો.